સુરત શહેરમાં બદલાતા હવામાનથી લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. ચોમાસાની ઋતુના કારણે મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા, ઉલટી, શરદી, ખાંસી, તાવ જેવા મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે ઓપીડીમાં દરરોજ 10થી 12% વધુ કેસો આવી રહ્યા છે. જો સતત વરસાદ ચાલુ રહેશે તો આગામી દિવસોમાં મોસમી રોગોના કેસોમાં વધારાની શક્યતા નકારી ન શકાય. ઉલ્લેખનીય છે કે છેલ્લા 12 દિવસમાં સુરતમાં ઝાડા, ઉલટી અને તાવથી બાળકો સહિત 10 લોકોના મોત થયા છે. ડોક્ટરોએ જણાવ્યું છે કે વરસાદમાં બેક્ટેરિયા વધે છે, જે સરળતાથી પાણી અને ખાદ્ય પદાર્થોને દૂષિત કરે છે અને ટાઇફોઇડ, કમળાને આમંત્રણ આપે છે. આના કારણે સરકારી, અર્ધ સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં મોસમી રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.
છેલ્લી આ 15એક દિવસથી જે રીતે સુરતમાં ચોમાસાની પરિસ્થિતિ અને પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે, તે રીતે સિવિલ હોસ્પિટલમાં ધીરે ક્રમશઃ દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં મુખ્યત્વે અમારે ત્યાં જે રૂટીન ઓપીડી હોય છે તેના મેડિસિનની લગભગ 600થી 650 અને બાળરોગની 150 જેવી ઓપીડી હોય છે કે જેમાં ઋતુગત બીમારીઓને લઈ અને દર્દીઓ અમારી પાસે આવતા હોય છે.
કઈ પ્રકારની જે બીમારી હોય છે તે હાલ વધતી હોય છે?
જી, આપ સૌ જાણો છો તે પ્રમાણે પ્રવર્તમાન પરિસ્થિતિમાં પાણીજન્ય રોગો અને એ સાથે જે વાતાવરણમાં પલટો અને ફેરફાર છે એને લઈને ઋતુગત બીમારી, જેમાં સામાન્ય શરદી, ખાંસી, તાવ, શરીર ઉપર ખંજવાળ જેવા રોગો સામાન્ય રીતે જોવા મળે છે અને જો યોગ્ય સંભાળ કે સારવાર કે રાખવામાં ન આવે તો દૂષિત પાણી અથવા દૂષિત ખોરાકથી થતા રોગો પણ જોવા મળે છે.
હાલ આપણે જે સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ આવી રહ્યા છે તો એ કયા વિસ્તારમાં હોય છે અને તેમને શું ધ્યાન રાખવું જોઈએ?
જી, સિવિલ હોસ્પિટલ સુરતમાં મોટે ભાગે દર્દીઓ જે નજીકના વિસ્તારો છે, જે શ્રમજીવી વિસ્તારો છે, જે ઉધના, પાંડેસરા, લિંબાયત જેવા જે વિસ્તારો છે તેમાંથી મુખ્યત્વે અહીંયા દર્દીઓનો ઘસારો વધારે જોવા મળતો હોય છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે આ શ્રમજીવી વિસ્તાર છે, ઓવરક્રાઉડેડ એટલે કે ત્યાં વધારે લોકો એક જ ઘરમાં રહેતા હોય છે, સાથે સાથે રહેતા હોય છે, ત્યાં પાણીનો ભરાવો પણ જોવા મળે છે. તો આવી પરિસ્થિતિમાં જે ડ્રોપલેટ એટલે કે વાતાવરણમાં જે ફેલાતા રોગો છે અથવા તો પાણીથી થતા રોગો છે તેના વધારે પ્રમાણમાં કેસીસ અમને જોવા મળે છે.
શું એમને ધ્યાન શું રાખવું જોઈએ?
આમ જોવા જઈએ તો જે પણ પરિસ્થિતિ છે તેમાં સૌથી પહેલાં મારી સૌને નમ્ર વિનંતી છે કે ચોખ્ખાઈ રાખો, આસપાસ તમારા ઘરની આસપાસ ગંદકી અથવા પાણીનો ભરાવો ન થાય એની ધ્યાન રાખો અને સાથે સાથે ત્યાં મચ્છરની ઉત્પત્તિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. પીવાના પાણીમાં તમે એને ઉકાળેલું અથવા તો ક્લોરિનની ટેબ્લેટ નાખેલું પાણી પીવો. નજીકના સમયમાં તમે બહારનો ખુલ્લો, ઉઘાડો, દૂષિત ખોરાક ન ખાઓ, જેથી કરીને પાણી અથવા ખોરાકથી ફેલાતા રોગોને અટકાવી શકાય અને જે મચ્છરજન્ય રોગોની ઉત્પત્તિ છે તેના માટે તમારા તરફથી તકેદારીના પગલાં લો તો સ્વસ્થતા હંમેશા જળવાઈ રહેશે.